રાધનપુર ઈદગાહ ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે ઉલ ફિત્રની નમાઝ અદા કરી ઈદની ઉજવણી કરવામાં આવી. રાધનપુર મોહસીને આઝમ મિશન દ્વારા સેવાકીય પ્રવૃત્તિ પણ પૂરી પાડવામાં આવે છે, ત્યારે રાધનપુર મોહસીને આઝમ મિશનના પ્રમુખ ઇમરાનભાઈ ઘાંચી, બાબા કાકા સહિતના અગ્રણીઓ હાજર રહી મુસ્લિમ ભાઈઓને મીઠાઈ ખવડાવી ઈદની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમ બિરાદરો દ્વારા એકબીજાને ગળે મળી ઈદની મુબારકબાદ પાઠવી હતી. ઈદના તહેવારે હજારોની સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ નમાઝ અદા કરી. નમાઝ અદા કરી નીકળતા લોકોનું અનેક વિસ્તારોમાં આઈસ્ક્રીમ તેમજ ઠંડા પીણા આપીને સ્વાગત કરાયું હતું. મુસ્લિમ સમાજમાં ઈદનો તહેવાર હોય ખુશીનો માહોલ જોવા મળ્યો હતો, તો ઈદના તહેવારને લઈને પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત રહ્યો. પોલીસના ચુસ્ત બંદોબસ્તથી લોકો દ્વારા પ્રશંસા કરાઈ હતી. રિપીટ, પોલીસના ચુસ્ત બંદોબસ્તની લોકો દ્વારા પ્રશંસા કરાઈ હતી. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, રાધનપુર. જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.